હવે હું કરીશ સેવ ટમેટાનું શાક. બોલીએ પાંડેજી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
છઠ હંકેલો માળા ચડે તો મારે અહીં ઢગલો પડ્યો છે, તો મારે ને હંકેલો. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો આજ તો પોણા નવે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે નાયા ધોયા, દીવાબત્તીને જો અહીંયા આગળ દીવાબત્તી કરી, કાના ભગવાન બેઠા, બધા ભગવાનને દીવાબત્તી કરી અને હવે પછી પાછી કટિંગ કરવા બેસી જઈશ. અને આજનું વાતાવરણ તો એવું છે ને, જો વાતાવરણ કેવું છે, હાવ ભાઈ ઉપર છે. આજનું વાતાવરણ એવું છે ને કે કોઈનું ઓપરેશન બોપરેશન કરાવ્યું હોય ને તો માથું ને બાથું ને એવું દુખતું હોય ને એની વાત પૂછોમાં. મને ત્યાં માથું ને એવું દુખતું નથી, પણ દુખે, વાતાવરણ એવું હોય ને તો દુખે. અને જો મારા હાથી હજી એમનો ભીખાણા નથી. અને સાનુની તો જો ઘરે હે, અને મેં કપડાં ભેગા કરી લીધા. અને આજ તો મારે આમાં બધી સાફ સફાઈ કરવી જોઈએ. શેરીમાં તો બધા હોય ને એટલે આપણને વિડીયો ઉતારવાનું તો મન ન થાય, તોય ઉતારવા આવીશું ઉપર, કેમ કે આવું અમારે સામે સામે ઉપર છે ને કંઈક કામ કરે છે એટલે. આજ તો રાબિયાની એકે નથી આવ્યું જર્યું તે એના ઘરે. રાબિયા હોય કે સાનું હોય એ તો કંઈ ખબર નથી, પણ છે એના ઘરે. અને હજી તો આ એકે ત્રણમાંથી એકે બાપ દીકરો હજી ઊભા થયા નથી, એને હજી ઊભા કરીશ. અને હજી નાસ્તો કરવાનો બાકી છે. વેકેશન વેકેશન છે એટલે હુવા દઉં છું, ભલે ને હુતા કહો. અને આજે છે પાછો અમે રવિવાર, એટલે કામે બંધ ને હું કામ તો મારે તો કરવાનું છે, કટિંગ ને એવું બધું કરીશ હું અત્યારે તો. અને રુદ્રોની હુતા હે, એના પપ્પાએ હુતા છે, ભલે હુતા, હુવા દઉં અત્યારે. તો હવે થોડુંક વાર કટિંગ કરું, પછી નીચે જઈશ. અને મારા હાહુ આવેલા છે ને તો કંઈક શાક કંઈક શાક ને એવું લઈ આવે છે, રસોડામાં જાય છે ને એટલે કંઈક શાક ને એવું તો લઈ આવેલા છે. ગરમી થાય છે ને તો ગરમી ઉતરે છે માથે, તો હું શાક ને એવું બધું ગરમ કરી નાખીશ. ને ભાતે લઈ આવેલા છે, વઘારેલા ભાત લઈ આવેલા છે. અમારા રસોડામાં જઈને મારા હાહુ એટલે લેતા આવે બધું. ક્યારેક બનાવવાનું થાય તેને ક્યારેક નોય બનાવવાનું થાય, ઘણી વસ્તુ લઈ આવે. તો પછી હું નીચે જઈશ ને ત્યારે જો હું જઈશ તો બતાવીશ તમને. ગયો છે ઘૂઘરા લેવા, જો એને ઘૂઘરા તો ખાવા છો, રોજ ઘૂઘરા લઈ. આજ પાછી તમને બતાવું હું, હજી આવ્યો નથી ઘૂઘરાવાળો, વાં ઊભો છે, એ વાટે છે મીત જો ઊભો છે ઘૂઘરાવાળો. અને મીત અહીંયા ડેલી પાસે આવે ને ત્યારે બતાવી. લે લઈને આવી આવ્યો તું, લે હું તો કહું મીત ઘૂઘરા લેવા ગયો છે, તા તો અહીંયા આવી ગયો. હમ એમ ન કર, આમ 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 હરખો રે, એ પેન નો હારી હોય, હારી છે જો લઈ આવ્યો મિત ઘૂઘરા. તીખા લઈ આવ્યો કે મીઠા? રુદ્રોય લઈ આવ્યો. જો તીખા આજે જો બે ઊભા થઈ ને ત્યારમાં ઘૂઘરા ખાવા મેં લેવા લઈ લીધા છે બે.
ઠીક.
ઊભા થઈને સીધા ઘૂઘરા
તો હું તો હજી મોઢું જોતો હતો તો તો આ પૈસા લઈને આવી.
ખાવા તો એને ઘૂઘરા લેવા પૈસા આપ્યા.
ખાવા.
છે ને કચરા વાળો આવ્યો, જો કચરા નાખવા જવું જોઈએ. મારે નીચે ડોલ ભરી છે, જો કચરા ગાડી એવી રીતે. હાલો નાખી આવું, એ કંઈ આપણી માટે ઊભો નહીં રહે. મિત કાનુડાની હિંચકો કેવી રીતે નાખે છે? વિડીયો ચાલુ કર્યો ને એટલે બંધ કરી દે, ખરા ફગોળિયા મારતો હતો કાના ભગવાનને. એવી રીતે હિંચકા નાખે કોઈ?
હા.
હા કરસ તે.
નવા કપડા.
આવા છોકરા કોને હોય છે?
ગાંડા છોકરા.
હા ગાંડા છોકરા. જો જો હંતાઈ ગયો. અમારી બેજતી કરે છે હો.
હમ.
જો જો કેમ કરે છે નાટક,
કોણ છે?
નાટક કરે છે હો મિત. એનું મોઢું જો જો તો કરે, શું કરે હે ઓ
હું કર હે?
મિત. જો વાળ કાપે આના સ્ટેપલર પીનું મારસ કે વાળ કાપસ?
આમાં એક સ્ટેપલ અલગ નથી. આમાં એક આમાં એ ઈસ નથી આમાં.
આખા રીંગણાનું ને બટેટાનું ને ડુંગળીનું ને ટમેટાનું શાક છે, સાઈસ, અથાણું, હલવો. અને આ બે ભાઈ ખાવા બેસી ગયા છે.
આ બટેકો નાખો.
આ તો બટેટાને ભાંગી નાખ. જો અહીં આવી ગયા છે.
કેમ ભાંગું? આ મમ્મી, કેમ ભાંગું?
અને મરચા લઈ, કાચા મરચા. તો હાલો બધા ખાવા. જો ગાઈસ ખાઈ પી લીધું. વાસણ તો નથી ઉટકાવ, વાસણનો નિભાડો છે અહીંયા પડ્યો છે. નિભાડો નિભાડો શું કહેવાય, વાસણનો ઢગલો. કેમ કે ખાઈને આપણને આળસ ચડે વાસણ કરવાની. ખાઈને થોડીક વાર હુવા જોવે એટલે આપણે જવું છે ઉપર હુવા. અને લાઇટ ને એવું બધું બંધ કરતા જઈએ. જો કાળો કાળો બોર્ડ થઈ ગયેલો છે જો રસોડામાં મારા સાસુમાનો. હવે જઈ ઉપર. જો રાબિયા બારે બારે એવું રમતી હોય એવું લાગે. ના ના રાબિયા તો નથી, એની બેન છે. બતાવું અહીંથી બતાવી, ઝૂમ કરું તો જો બતાય તે થાંભલા પાસે જુઓ, બસ આટલો ઝૂમ થાય છે. એની બેન નથી, એની નાની બેન છે, રાબિયા નથી. જો રમે, જો કોક બાંધે, જો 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 દોરી, જો એ બાંધા, જો બાંધા ઘરે છે ને. આજે મહેમાન આવવાના છે ને એટલે આવી નથી, બીજી વાર કહું છું, મને તો ભૂલાઈ ગયું તોય પાસે કહું છું. અને આ કપડાં છે ને ત્રણેય બાપ દીકરાના શર્ટ છે ફૂકાવાના, જો આ ત્રણેયના. તો ત્રણેયને બાપ દીકરાને દેવા છે કે હાલો પોતપોતાના શર્ટ હંકેલ નાખો, કોણ પેલા હંકેલે છે એને એક ગેમ રમાડું. હઈ જો બંધ કરી દો. હાલો એક ગેમ રમવાની છે શર્ટની.
प्यारी समझ गई।
તમને હતી મીત અને રુદ્રો, કોને રમ કોણ રમશે? ગેમ રમવાની છે. આ શર્ટ તારો તારી પાસે, તારા ભાઈનો ભાઈ પાસે, અને તાર પપ્પાનો તાર પપ્પા પાસે. હાલો સ્ટાર્ટ કરું કહું એટલે ચાલુ થઈ જવાનું. તમે ઊભા થાવ તો ખરા, ચાલુ કરો.
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
શર્ટ પહેરવાનો હે? ના, ત્રણેયને ગેમ રમવાની છે. સ્ટાર્ટ કરો પેલા. જો એક એક કરતા, આ તો કરતા જ નથી પાછા. કરો તો ખરા
फटाफट ये काम खत्म करोगे तो तुरंत दूसरा काम दूंगा।
ગેમ રમવાનું. તો કઈ નહીં, તમારે કરવો કરો. હાલો કોણ પેલા શર્ટ હંકેલી નાખે?
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो।
ઉલ્લુ બનાવ્યો, ઓલો તો પહેરી લીધો.
હવે હંકેલવાનો હે.
હંકેલવાનો છે, પહેરવાનો નથી. તમે તમારો શર્ટ હંકેલો. હાલો કોણ પેલા શર્ટ હંકેલે? બાપ દીકરાને ગેમ રમાડું છું. જો આ ઉતા ઉતા હંકેલે, આ તો હંકેલ નાખવાનો. પેલા હંકેલે એ હમણાં એને છે ને ઇનામ દેવાનું છે મારે, ઈ તો દઈશ ત્યારે. ને ઓલો તો પહેરીને બેઠો, એને એમ કે મને પહેરવા દીધો. હંકેલ નાખો. આ બે બાપ દીકરા અરહુડા છે. જુઓ જો હવે હંકેલ હોય હંકેલે, મને આળા સડે છે. વાતાવરણ તો એવું હાવ ખરાબ છે ને, વાત પૂછોમાં એવું વાતાવરણ છે, કઈ નહીં તડકો કે નહીં હાવ એવું આમ ગરમી જેવું તે ને આમ ઠંડુ તે, અને કઈ મજા આવે નહીં આવું વાતાવરણ એટલે માથું દુખા કરે એવું થાય.
અને આ બે તો ઉપર ચડેલા છે અને આ ઉપર જઈને શું કરતા હોય કંઈ ખબર નથી. એને તો ઉપર ને ઉપર કામ રેંબા કરતા હોય એવી. અને હું કરવા મળું પાછી કટિંગ. તો હું જાઉં સા બનાવવા. અહીંયા જો બેઠા બેઠા ડાયસું નાખે છે. જો કે મને કે સા બનાવી દે, કટિંગ પછી કરજો. જો કટિંગ અવડો ઢગલા કર્યા છે જરિયા. અને બીજો તો જો અહીંયા વ્હાઈટ કોથળીમાં ભરીને રાખી દીધા છે આ સેટના. એ સેટ તો બીજા ને અહીંયા જો હજી ટ્રેમાં ચાર રોલ કાઢીને બેઠેલી, ચાર પૂરા કર્યા ને ચાર હજી પૂરા કરીશ પછી થાય ને હું ચા બનાવી આવું. ફટવા દેજો ને કે તમારે ડાઈસ વિખાતા વિખાઈ જશે. લેવા જવું છે ને એટલે હવે તાર પપ્પાને કેટલી વાર છે? બોલીએ પાંડેજી, કિતની દેર લગેગી? તને કોઈ કીધું ફોનમાં હળી કરવાનું? તને કોઈ કીધું આવવાનું આમાં? કટિંગના ઢગલા કરી નાખ્યા છે, જુઓ ડબલાના ડબલા ભર્યા છે. જુઓ આ બે જુઓ તોફાન કરે છે.
બાની શેટી વીખી નાખી.
જુઓ જુઓ
બાની શેટી વીખી નાખી.
તમે હરખું રવા દ્યો ને. બે જુઓ કેવા તોફાન કરે છે. આ પડખે ખેંચે તો આ પડખે ઓલું થાય, ધીરેથી ખેંચાય. હવે હું કરીશ સેવ ટમેટાનું શાક. પાણી પી લો પેલા.
भाई साहब, ये किस लाइन में आ गए आप?
बैगन।
સેવ ટમેટાનું શાક, રોટલા, રોટલી. અને આ લોકો તો પાછા જેને એ કંઈક બીજું બનાવવાના છે. મારું રુદ્રાનું ખાલી સેવ ટમેટાનું શાક, મીતનું ને પપ્પાનું બીજું શાક બનાવવાનું, એને સેવ ટમેટાનું નહીં હાલે. એટલે આજનો વિડીયો અહીંયા સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.